નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગોવિંદ માથે પનોતી બનેલ સત્ય ઘટના વિશે. હે ભગવાન, સવાર સવારમાં ક્યાં આના દર્શન થયા? હવે આખો દિવસ મારો ખરાબ જવાનો. રામજીભાઈ બ્રશ કરતાં કરતાં ગોવિંદ સાંભળે એ રીતે જ બોલ્યા. ગોવિંદને પણ આ શબ્દો સાંભળવાની જાણે ટેવ જ પડી ગઈ હતી. હવે તો એ પોતે પોતાની જાતને પનોતી માનવા લાગ્યો હતો. એ ભૂલી જ ગયો હતો કે એનું નામ ગોવિંદ છે. એને મા બાપનો ચહેરો પણ યાદ નહોતો. મંચીબાઈએ એને મોટો કર્યો હતો. એના માટે મા બાપ જે ગણો તે મંચીબા જ હતા. ગોવિંદ 2.5 વર્ષનો હતો ત્યારે જ આ કાળમુખા કોરોના જેવી કોઈ બીમારીએ એના બાપને અડી ગઈ. નરસિંહની હાલત એવી હતી કે ખબર કાઢવા આવતા લોકો અને સગાવહાલા પણ બધા એની પાસે જતા ડરતા હતા. પણ એની પત્ની ધૂળીએ 2.5 વર્ષના દીકરાનો વિચાર કર્યા વિના નરસિંહની સેવા ચાકરી કરવાનો નિર્ણય કર્યો હતો. પેટે જણિયો પીડાતો તોય મંછી ડોહીએ કાળજા પર પથ્થર મૂકીને એની હામું પણ નહોતું જોયું. નરસિંહ તો ગયો પણ ધૂળીને લેતો ગયો. આમ બાળપણથી નોંધારા થયેલા ગોવિંદ માટે મંછી ડોહી સર્વસ્વ હતા અને મંછીમાં પણ હવે ગોવિંદમાં જ નરસિંહને ભાળતા હતા. ગોવિંદ જેમ જેમ મોટો થતો ગયો એમ એના પરાક્રમો વધવા લાગ્યા હતા. બાળપણમાં અનાથ થયો અને જે દિવસે ગામની નિશાળમાં પહેલા ધોરણમાં બેસાડ્યો એ દિવસે નિશાળની પહેલા ધોરણના રૂમની દિવાલ પડી ગઈ. છોકરા રિસેસ હતી એટલે મેદાનમાં હતા. આમ જાનમાલનું કોઈ નુકસાન થયું નહોતું. વળી ત્રીજા જ દિવસે નિશાળમાં આવવા નીકળ્યો અને આ બાજુ સરપંચ કોદરભાઈ રાજદૂત લઈને નીકળેલા. ગોવિંદ બિચારો એમની અડફેટ આવતા માંડ બચ્યો, પણ આગળ જતા એક રૂતરેલી ભેંસની અડફેટથી કોદરભાઈ બચી ન શક્યા. અડધું રાજદૂતને આખો ટાંટિયો ભાંગ્યો. એ જમાનામાં એકમાત્ર એમની પાસે રાજદૂત અને એ આજે આવી હાલતમાં મેટલના રોડ પર કોદરભાઈને સુવડાવી પોતે સૂતું હતું.
ભેંસ તો બિચારી રાજદૂતની ખબર જોવાઈ ના રહી અને છોકડીઓમાંથી થઈ સીધી ઊભા ખેતરે ચડી ગઈ. એને થોડી રાહત થતાં મકાયું વાગોળતી હતી ત્યાં જ ગામનો અરજી ગાડું લઈને નીકળ્યો. તે કોદરભાઈને અને રાજદૂતને ગામમાં લેતો આવ્યો. હવે આમ જોઈએ તો આમાં ગોવિંદનો કોઈ દોષ નહોતો જ, પણ ભેંસને તો દોષ દેવાય નહીં, એટલે કોદરભાઈએ ગોવિંદના માથે પનોતીનું લેબલ માર્યું અને એને આખા ગામે સહર્ષ સ્વીકારી લીધું, જે આજ દિન સુધી ચાલ્યું આવ્યું હતું. હજી અઠવાડિયા પહેલાં રામજીભાઈએ દીકરા દીકરીના લગ્નનું આયોજન કર્યું ત્યારે નવો ચીલો ચીતર્યો હતો. એમણે મનસીમા અને ગોવિંદ માટે ટિફિન મોકલાવેલું અને કહ્યું હતું કે ગોવિંદે ભોજન સમારંભમાં આવવું નહીં. ગોવિંદે હસતા હસતા એ સ્વીકારી પણ લીધું હતું. માન અપમાન સ્વમાન આ શબ્દો તો ગોવિંદથી પર હતા. કોઈ એના મોઢે પનોતી કહી જાય તોય ગોવિંદ ક્યારેય ખોટું લગાડતો નહોતો. મનસીમા પણ હવે અવસ્થાએ પહોંચ્યા હતા, પણ એમને સહેજ પણ ચિંતા નહોતી. જેટલી સારસંભાળથી ગોવિંદને ઉછેર્યો હતો, આજે ગોવિંદ એટલી જ સારસંભાળ કરતો હતો. ડોશીને કોઈ વાતે ઓછું આવવા ના દે. ગામના કેટલાક લોકો ગોવિંદની વાહ વાહ કરતા તો કેટલાક કહેતા પણ ખરા કે ડોશીને હવે જમરા આવે તો સારું. બિચારો ગોવિંદ કેટલી સેવા કરે. મનસીમાનો જીવ એક વાતે અટકેલો કે ક્યાંક આછું પાતળું પણ ઠેકાણું મળે અને જો ગોવિંદનો મેળ પડી જાય તો ખુશી ખુશી જીવ જાય. પણ હારા હારા ઘરના છોકરાઓ બાકી હતા ને ગોવિંદને વળી કોણ પૂછે? ગામનું મોટું માથું ગણાતા રામજીભાઈને પણ હામા હાટે બેસવું પડ્યું હતું. આવામાં ગોવિંદને પરણવા માટે પોતાની છોકરી માટે આપે એવું કોઈ સંબંધી પણ તૈયાર નહોતું. બીજી બાજુ ગોવિંદને આ વાતથી કોઈ તકલીફ નહોતી. એ તો એની મસ્તીમાં મસ્ત રહેતો હતો. સવારે વહેલા જાગીને ફળિયું સાફ કરવાનું, બા માટે ભાખરી કરવાની, ચા બનાવી આપવાની અને બાને નવરાવી ગોવિંદ ગામમાં નીકળી પડે. ગામમાં કોઈ ખાસ બોલાવે નહીં એટલે ગામના છેડે આવેલા મહાદેવના મંદિરે મોટા ભાગે આસન જમાવે. મંદિરને સ્વચ્છ રાખવાનું, મંદિરની આસપાસ છોડવા ઉગાડવાનું, તુલસી અને બીલીને પાણી પાવાનું કામ ગોવિંદ કરતો હતો. વળી બપોર થાય એટલે ઘર તરફ જાય. કોઈ આપે તો શાક છાશ લેતો જાય અને બા માટે રોટલા કરે. બાને જમાડી પોતે જમે અને બપોરે આરામ કરે. તો વળી સાંજે ગામના બીજા છેડે કોતરો બાજુ ફરતો હોય અને ઢોરોમાંથી પાછા ફરતા ગોવાળો સાથે તે પાછો ફરે. ગામમાં આ ઢોર ચરાવવાવાળા જ એક ગોવિંદ માટે સારા માણસો હતા, કેમ કે એ એને પનોતી નહોતા માનતા. પણ પનોતી શબ્દ ગોવિંદ સાથે એવો વણાઈ ગયો હતો કે કાગને બેસવાને ડાળને ભાંગવા. એમ ગામમાં એવા કેટલાક એવા અશુભ બનાવો બન્યા જ્યારે ગોવિંદની ત્યાં હાજરી હોય. એટલે ગામના લોકો જો સારા કામે નીકળ્યા હોય અને ગોવિંદ સામે ભટકાય અને રામ રામ કરે તો લોકો કામ બીજા દિવસ પર ઠેલાવી નાખતા હતા. એમને બિલાડી આડી ઉતરે તો ચાલે, પણ ગોવિંદના દર્શન થાય એ ન જ ચાલે. એક દિવસ ગોવાળ મિત્રો સાથે ગોવિંદ નજીકમાં આવેલા જંગલ બાજુ ફરવા ગયો. વૈશાખી તડકો જામ્યો તો જે જંગલ ચોમાસામાં લીલું જ સમ દેખાતું હતું એ જંગલમાં જાણે કે ઊભા રોપેલા લાકડા જેવા હાગડા અને ખાખરાના પાન સો તરફ જોવા મળે, તો હિમાલયના જંગલોમાં જ જોવા મળે એવા અમુક વૃક્ષો જે મજબૂત ગોળ થડ સાથે સીધે સીધા વધેલા હતા અને જંગલની શોભા બન્યા હતા. જંગલી આસોપાલવ સિવાય ભાગ્યે કોઈ ઝાડવા લીલા હતા. આ જંગલ મધ્યે ખળખળ મીઠા નીર રહેલી વહેતી સરિતા આજુબાજુના ગામડાઓ માટે મહત્વપૂર્ણ હતી અને એ જ નદીની ભેખડો પરથી ધુબાકા મારવાના અને નહાવા માટે જ ખાસ એણે આ ગોવાળિયાઓ સાથે આવવાનું ગોઠવ્યું હતું. વગડામાં ગાયો ભેંસો છૂટી મૂકીને ગોવાળિયા અને ગોવિંદ નાહવા ગયા. બધા ભેખડો પર ચડીને કૂદકા મારતા હતા અને ઊંડે પાણીમાં ડૂબકીઓ લગાવતા હતા. ત્યાં ઊંચેથી પાણીમાં કૂદકો મારવા ગોવિંદે ભેખડે ચડ્યો અને પાણીમાં રહેલા ગોવાળિયા એને કૂદવા માટે ઈશારા કરી રહ્યા હતા.
આ બાજુ ગોવિંદે જોયું કે એ બધા નહાતા ત્યાંથી થોડે દૂર એક મોટા પથ્થર પાસે પીળી ઓઢણી કે સાડી પડી હોય. એ ઝડપથી નીચે ઉતર્યો. ગોવાળોને વાત કરી અને બધા એ બાજુ એ બાજુ દોડી ગયા. જોયું તો એક જુવાનડી 17-18 વર્ષની છોકરી પથ્થરની એક શિલા મજબૂત પકડથી પકડી હતી અને આજુબાજુમાંથી ખળખળતા પાણી વહેતું હતું. ગોવિંદ અને ગોવાળોએ છોકરીને કિનારે લાવ્યા. આ છોકરીના હાથમાં મહેંદીના પાંચ પાંચ ગોળ કુંડાળા ઘૂંટેલા હતા. પગ પણ મહેંદીથી રંગેલા હતા. ગોવિંદ એ છોકરીને ભાનમાં લાવવા પ્રયત્ન કરી રહ્યો હતો. આમ તો તણાતી આવતી હતી અને શિલા પાસે અટકી ગઈ હતી. વધુ પાણી નહોતું પીવાઈ ગયું. થોડી જહેમતને અંતે ગોવિંદ અને તેના મિત્રો એને ભાનમાં લાવવામાં સફળ રહ્યા. એક ગોવાળ સામે કિનારે જઈને એમના કપડાં મૂકેલા ત્યાંથી શાલ લાવી એ છોકરીને ઓઢાડી. છોકરી અકસ્માતે ડૂબતા આટલે સુધી આવી ચડી કે કોઈએ ડૂબાડવાની કોશિશ કરી કે નહાતા ખેંચાઈ આવી એ તો હવે એ જ જણાવે એમ હતું. તે વાત કરી શકે એવી પરિસ્થિતિમાં જોતા ગોવિંદે કહ્યું, સહેજ આઘા ખેંચાઈ ગયા હોત તો પેલી ફેર ચકડીમાં જતા રહ્યા હોત અને ત્યાંથી તો ભગવાનેય બહાર ન કાઢી શકે એવી ચકરડીવાળો મોટો ભૂવો છે. તો ભલે જતી રહી હોત, અહીં આ અભાગણીને જીવવું પણ ક્યાં હતું? ડુસકું ભરતા એ સ્ત્રીએ જણાવ્યું. ગોવિંદે કહ્યું, અરે આવું કેમ બોલો છો? હજી તો નવા નવા લગ્ન કર્યા હોય એવું લાગે છે. ગોવિંદે સ્ત્રી વિશે જાણવા ઉત્સુક હતો. એ છોકરીએ ગોવિંદ અને તેના સાથીદારોને જણાવ્યું કે તેનું નામ રાધા છે. તે બાજુના ગામના કિશોર શિવાની પત્ની હતી. હજી 4 દિવસ પહેલાં જ એમના લગ્ન થયા હતા અને તે કિશોર સાથે આ જ નદી કાંઠે આવેલા મંદિરે ફરવા ગઈ હતી. બંને ધણી ધણિયાળી ચાલતા જતા હતા ત્યાં અચાનક વાડમાંથી નીકળેલા સાપ પર પગ પડી ગયો. હજી તેઓ કંઈ વિચારીએ એ પહેલાં સાપ કિશોરને ડંખીને ત્યાંથી ચાલ્યો ગયો. થોડીવારમાં કિશોરને મોઢે ફીણ આવવા લાગ્યા. તેણીએ મદદ માટે ઘણી બૂમો પાડી, પણ એ બાજુ એની મદદે કોઈ આવી શકે એમ નહોતું. હવે જેમ તેમ કરી ઘરે પહોંચી ત્યારે કિશોરના મા બાપે એને ધૂતકારી હળધૂત કરી કાઢી મૂકી. આવતા વેત મારા દીકરાને ભરખી ગઈ. અભાગણી રાંડ, તું કેમ ના મરી ગઈ? નીકળ અહીંથી તારું કાળું મોઢું લઈને. આવા શબ્દો સાંભળ્યા. ઘરે બીજી એક નાની બહેન અને ભાઈ હતા એટલે એના મા બાપ પણ એને રાખવા રાજી નહોતા. આવી પરિસ્થિતિમાં જ્યાં કિશોર સાથે ગઈ હતી ત્યાંથી જ આ નદીમાં પડતું મૂક્યું. આટલી વાત કહી રાધા હજી ફરિયાદભરી નજરે ગોવિંદ સામું જોઈ રહી હતી. હજી પણ એની આંખો ગોવિંદને પૂછતી હતી કે એને જીવાડી કેમ? ગોવિંદે એને પોતાની સાથે આવવા કહ્યું. પોતે કુંવારો છે અને જો તે રાજી હોય તો એ અભાગણ સાથે ઘર માંડવા પોતે તૈયાર હોવાનું જણાવ્યું. ગોવાળિયાઓએ પણ તેને કહ્યું, રાધાબેન, અમારા ગોવિંદભાઈ ગામ માટે પનોતી ભલે હોય પણ માણસ છે લાખોમાં એક. રાધા ગોવિંદ સાથે જવા માટે તૈયાર થઈ ગઈ અને આ બાજુ ઘરે મનસી ડોહીને સંતાપ ઉપડ્યો. ડોશી બૂમો બરાડા કરે, અલા ગોવિંદિયા મુવા, મારું આઈ ગયું છે અને તું ક્યાં જતો રહ્યો? એ ગોવિંદિયા! ફળિયાવાળા બધા આવી ગયા હતા. એક બે જણા ગોવિંદને શોધવા ગામના મંદિર સુધી જઈ આવ્યા પણ ગોવિંદ ન મળ્યો. ગોવિંદને અને ડોશીને કલાકનું છેટું પડ્યું. ડોશીએ દેહ મેલી દીધો અને ગોવિંદ આવ્યો. ઘરે ટોળું જોઈ એને ફાળ તો પડી એ દોટ મૂકીને સીધો બાના ખાટલા પાસે ગયો, પણ બાને તો ખાટલેથી ઉતારી ઘરમાં વચ્ચોવચ્ચ પાટલે મૂક્યા હતા. આજુબાજુ સ્ત્રીઓ મોઢા ઢોચીને રોવાની કોશિશ કરી રહી હતી. ગોવિંદ આવ્યો એટલે હવે એમને રૂંગું આવ્યું. ગોવિંદ પોક મેલી રડતો જાય અને ડોહીના મળતાને સંભળાવતો જાય, મને મા-બાપ વગરનાને આટલો મોટો કર્યો અને સાવ એકલો મેલી જતી રહી. ઓ બા, ઓ બા, તું કહેતી હતી કે મારા ગોવિંદની બાયડી જોયા વગર હું નહીં મરું. ઓ બા, ઓ બા, જો તારો ગોવિંદ બાયડી લાવ્યો છે. ઓ બા, એકવાર અમને આશીર્વાદ આપવા તો ઊભી થા. બહારથી બે આદમી ઘરમાં આવ્યા અને ગોવિંદને બહાર લઈ આવ્યા.
અમુક લોકો ગોવિંદને આશ્વાસન આપવા માગતા હતા, પણ ગોવિંદે મોઢું ઢોક્યું ત્યારે કહેલા શબ્દોથી બધા આશ્ચર્યમાં પડી ગયા. રામજીભાઈ પણ આવી ગયેલા. એમણે પણ સાંભળ્યું કે ગોવિંદ બાયડી લાવ્યો એટલે એ વિચારમાં પડી ગયા કે આ પનોતીને વળી કોણે છોકરી આપી? એટલામાં ઘેલા ભરવાડ અને એની ઘરવાળી રાધેને લઈ ને આવી પહોંચ્યા. ઘેલાએ રાધાને બેન માની હતી એટલે ગામમાં આવ્યા ત્યાં એણે કહ્યું કે રાધાબેનને મારા ઘરે લઈને જાઉં છું અને તું અને મંછી મારા ઘરે તેડવા આવજો. પણ ઘેલાને ખબર પડી કે મંછી ડોહી દેવ થઈ ગયા છે, તો ફટાફટ એની ઘરવાળી તેજલના કોરા લુગડા રાધાને પહેરાવ્યા, તૈયાર કરી અને બંને અહીં લઈને આવ્યા. ઘેલાના મોઢે ગામે ઘટના સાંભળી એટલે અમુક ખુશ થયા તો અમુક રામજીભાઈ જેવા લોકો સમસમી ઉઠ્યા. આમે રામજીએ રાધાને જોઈ ત્યાં એને થયું કે સામ સામે કર્યું તોય મારા છોકરાને આવી કન્યા ન મળી અને આ પનોતી કાગડું દૈતરું લઈ ગયો. એટલે રામજીભાઈએ આદમીઓમાં વાત નાખી કે આ એક તો પનોતી હતો અને હવે 4 દિવસ પહેલાં ધણીનો ભોગ લેનારી બીજી પનોતી ગામમાં. એટલે ભઈ આ લોકો ગામમાં રહે એ વ્યાજબી નથી. ડોશીને કાઢ્યા પછી આમને કાઢો ગામની બહાર. રામજીએ વાત વહેતી મૂકી અને લોકોને પણ થયું કે રામજીની વાતમાં દમ છે. ડબલ પનોતી તો ના જ ચાલે આ ગામમાં. એટલે ડોશીને કાઢવાની વાત બાજુ પર રહી અને આ નવી ચર્ચા ચાલુ થઈ ગઈ. બૈરાઓમાં પણ વાત ગઈ એટલે મંછીમા પાસે બેઠેલી રાધા સાંભળે એમ એક બે તો કહેવા લાગી, ખરી છોકરી છે, ધણીને ભરખી ગઈ અને ગામમાં પગ મૂકતા મંછીબાને ભરખી ગઈ. હાય રામ, આ ગામનું હવે શું થશે? આ બધી વાતો ચાલતી ત્યાં કોદરભાઈ આવ્યા. રામજીભાઈએ એમને સંગળી વાતે વાકેફ કર્યા. એટલે કોદરભાઈ બોલ્યા, જુઓ, મંછીમા ઉંમરે ગયા છે અને રાધાના ધણીને સાપ કરડ્યો એમાં રાધાનો વાંક નથી અને એ વર્ષો પહેલાં ભેંસ વચ્ચે આવી ને હું મોટરસાયકલ લઈને પડ્યો એમાં ગોવિંદનો પણ કંઈ વાંક નહોતો.
એના બાપ દાદાનું ઘર છે. ગોવિંદ ક્યાંય ગામની બહાર જશે નહીં. અને હા, મારો છોકરો તો શહેરમાં ગયો છે. હવે એ પાછો આવે એવું કંઈ લાગતું નથી. આ ડોહીનું તેરમું પૂરું થાય એટલે ગોવિંદ બેટા બેય તમે આપણે ત્યાં કામે લાગી જાઓ. કોદરભાઈ બોલે ત્યાં પછી પૂર્ણવિરામ જ હોય. આજે પણ કોઈની માએ સવા શેર સૂંઠ નથી ખાધી કે કોદરભાઈ સામે બોલી શકે. છતાંય ગામ લોકોના માનસપટલ પર એક કચવાટ તો હતો જ. શનિ મહારાજની 7.5ની પનોતી બેઠી હોય એ 7.5 વર્ષે વિદાય લે, પણ આ તો ગોવિંદ પનોતી. ગામ એમ કંઈ કોદરભાઈના કહેવાથી ગામ થોડું માની લે? હવે મોઢે કોઈ સંભળાવે નહીં ને મનમાંથી કાઢે પણ નહીં. પણ ગોવિંદ કે રાધાને આનાથી કોઈ ફરક પડતો નહોતો. મનસીમાના કારજ પછી ગોવિંદ અને રાધા કોદરભાઈના ખેતરોમાં કામે જતા. ગોવિંદ રાધાનું લગ્ન જીવન સુખમય પસાર થઈ રહ્યું હતું અને કોદરભાઈની ખેતીવાડીમાં પણ ગોવિંદની મહેનત રંગ લાવી હતી. પહેલાં કરતાં મબલખ ઉત્પાદન થતું હતું. બે બાળકોના જન્મ પછી કોદરભાઈએ એમના ખેતરો ગોવિંદને ભાગે કરવા સોંપી દીધા હતા. કોદરભાઈ સરપંચ તરીકે પણ હવે નિવૃત્ત થવા માગતા હતા, એટલે એમણે આ વખતે સરપંચની ચૂંટણીમાં ફોર્મ ભર્યું નહોતું અને એટલે જ આ વખતે રામજીભાઈનું પડલું ભારે હતું. રામજીભાઈએ આખા ગામમાં પ્રસાર કર્યો, પણ ગોવિંદ કે રાધાને મત આપવા અપીલેય ન કરી. એમને હતું કે ગોવિંદ મતદાન કરશે તો કદાચ તે હારી જશે. રામજીભાઈ ચૂંટણી જીતી પણ ગયા. અલબત્ત ગોવિંદ કે રાધાએ મતદાન નહોતું કર્યું. ઘણીવાર રાધા ગોવિંદને કહેતી કે આપણે કોઈનું કંઈ બગાડ્યું નથી તો લોકો આપણી સાથે કેમ આવો વ્યવહાર કરતા હશે? આપણો તો ઠીક, પણ આપણા બાળકોને પણ લોકો આમ જ વાગોળતા રાખશે? રાધાના આવા પ્રશ્નોનો જવાબ ગોવિંદ પાસે પણ ન હતો. છતાં તે કહેતો, જો રાધા, કોદરકાકા આપણી સાથે છે ને, એક દિવસ એવો પણ આવશે કે આખું ગામ આપણી સાથે રહેશે, તું ચિંતા ના કર. આમને આમ દિવસો પસાર થતા હતા. એક દિવસ ગોવિંદ ખેતરમાં કામ કરી રહ્યો હતો અને શેઢેથી ચાર વાઢતી રાધાએ હળ ચલાવતા ગોવિંદને બૂમ પાડી, અરે સાંભળો છો, આ ક્યારનું પીપોડા જેવું કશુંક સંભળાય છે? ગોવિંદે કાન સરવા કર્યા. એને લાગ્યું કે કોઈ મોટરનો હોર્ન સતત વાગી રહ્યો હતો. તેણે રાધાને કહ્યું, તું બળદને છૂટા કરી ખળામાં બાંધતી થા, એટલામાં હું આવ્યો. ગોવિંદ અવાજની દિશામાં દોડ્યો. એણે જોયું કે કાચી સડક પર ખાડો ટાળવા જતાં એક મોટર સડકથી નીચે ચોકડીમાં ઉતરી ગઈ. ફટાફટ ગોવિંદે મોટરનો દરવાજો ખોલ્યો. જોયું કે ડ્રાઈવરનું માથું મોટરના ગવંડર પર હતું ને પાછળની સીટ પર એક બાઈ કણસતી હતી. ગોવિંદે બે માણસને ગાડીમાંથી બહાર કાઢ્યા. એટલામાં રાધા દોડતી આવી પહોંચી. ગોવિંદે રાધાને કહ્યું, આ ભાઈને માથે કંઈક ગાભા જેવું વીંટાળ અને આ બાઈને જોજે, એટલામાં હું આવ્યો. ગોવિંદ ખેતરમાં જઈ બળદગાડું જોડી પાછો આવ્યો. બે માણસોને ગાડામાં નાખી ગાડું ઉપાડ્યું રતનપુર ભણી. રતનપુર આજુબાજુના ગામડાઓ માટે ઠીકઠાક ખરીદી કરી શકાય એવું મોટું સેન્ટર હતું. એક સરકારી દવાખાનું અને એક બે પ્રાઇવેટ દવાખાના ત્યાં ઉપલબ્ધ હતા. બંને એટલી ઝડપે ને ઉતાવળે ગોવિંદે બંને માણસોને દવાખાને પહોંચાડ્યા. ડૉક્ટર પણ ઓળખી ગયા, આ તો સુરજપુરના જાગીરદાર અમરચંદ અને એમની વહુ તારા હતા અને સમયસર સારવાર મળવાને કારણે શેઠ ભાનમાં આવી ગયા હતા. તો બીજી બાજુ તારાએ દીકરાને જન્મ આપ્યો અને મા દીકરા બંનેની તબિયત સ્વસ્થ હતી. ડૉક્ટરે અમરચંદને કહ્યું, જો કલાકેક મોડું થયું હોત તો અમારા માટે પણ મુશ્કેલ થઈ પડત. અમરચંદ અહોભાવની નજરે ગોવિંદ સામે જોઈ રહ્યા હતા. એમણે ખરા સમયે ગોવિંદનો ભગવાન બની મદદે આવવા બદલ ખૂબ આભાર માન્યો. ગોવિંદ પાસેથી નામઠામ મેળવી લીધા અને 4 દિવસમાં જ ગામમાં મોટર આવી પહોંચી. ગામ લોકોએ એક બે રાજદૂત સિવાય ગામમાં મોટર ભાગ્યે જ જોઈ હતી. હા, રતનપુર ગયા હોય તો ત્યાં મોટર જોવા મળે. ગાડી રામજીભાઈ સરપંચને ત્યાં આવી ઊભી રહી. અમરસંદ શેઠ ગાડીમાંથી ઉતરી રામજીભાઈ પાસે આવ્યા અને ગોવિંદના ઘરનું સરનામું પૂછ્યું. રામજીભાઈ કહે, અરે શેઠ, અહીંયા બેસો, ગોવિંદને હું અહીંયા બોલાવી દઉં. એક જણો ગોવિંદને બોલાવવા દોડતો ગયો. કોદરભાઈ અને બીજા ચાર પાંચ માણસો પણ રામજીભાઈને ત્યાં ભેગા થયા. રામજીભાઈ મનમાં વિચારતા હતા, નક્કી આ પનોતીને કારણે શેઠિયાને મોટું નુકસાન થયું છે. બાકી મોટર લઈને ગોવિંદિયાને ગોતવા અહીં કોઈ થોડું આવે. ગોવિંદ આવ્યો. અમરચંદ એને આવતા વેત ભેટી પડ્યા. ગામ વચ્ચે એમણે કહ્યું કે ગોવિંદભાઈ ન હોત તો આજે મારી પેઢીને તાળા લાગી ગયા હોત. બે કસુવાવડ પછી મારી પત્નીને સારા દિવસો હતા. આ ગોવિંદભાઈ ના હોત તો આજે મારી પત્ની કે બાળક કદાચ આ દુનિયામાં ના હોત. આજે ગોવિંદભાઈને તમારા બધાની વચ્ચે હું સન્માનવા માગું છું અને આ 2 લાખ રૂપિયા ગોવિંદભાઈને મારી રાજીખુશીથી આપવા આવ્યો છું. ગોવિંદ બોલ્યો, અરે શેઠ, એ તો મારી ફરજ હતી. મેં તો માત્ર મારો ધર્મ નિભાવ્યો છે. આ રૂપિયા હું ન લઈ શકું. ઘણી વિનંતી પછી પણ ગોવિંદ ના માન્યો એટલે અમરચંદ શેઠે કહ્યું, ગોવિંદભાઈ, તમે આ રકમનો અસ્વીકાર કરી મને અપમાનિત કરશો? ત્યારે ગોવિંદ બોલ્યો, શેઠ, હું જ્યારે ભણવા જતો ત્યારથી આજ સુધી મારી નિશાળ જર્જરિત છે. આ રકમ મારા ગામની નિશાળ બનાવવા અમારા સરપંચ સાહેબને આપો. અને ગોવિંદની આ લાગણી જોઈ અમરચંદ શેઠે 2 લાખ રોકડા અને નિશાળના બાંધકામમાં અન્ય જે સહાયની જરૂર પડે તે પૂરી પાડવાની ખાતરી આપી. રામજીભાઈની સાથે સાથે આખું ગામ માની ગયું કે ગોવિંદ તો ગામનું નાક છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.